હળવદ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. હળવદ બજરંગ દળ સેવા સપ્તાહ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજ રોજ હળવદ શહેરની શાળા નંબર પાંચમાં તમામ વિદ્યાર્થીને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. બજરંગ દળ દ્વારા દર વર્ષે સેવા સપ્તાહમાં અલગ અલગ વિષયને લઈ સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યાં દર વર્ષે વૃક્ષારોપણના કાર્યક્રમની સાથે એક વિષય જોડવામાં આવે છે. આ વર્ષે મેડિકલ કેમ્પ શિક્ષણનો વિષય જોડવામાં આવ્યો છે. હળવદના ચરાડવા ગામે પણ પાંચસો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરી વૃક્ષ ઉછેરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો.
બજરંગ દળ સેવા સપ્તાહ પૂરા ભારત વર્ષની અંદર ચોવીસ જૂનથી એક જુલાઈ સુધી ત્યાં સેવા સપ્તાહ ચાલવાનું છે. એના અંતર્ગત હળવદ પ્રખંડની અંદર ત્રણ કાર્યક્રમો રાખેલા છે. બે વૃક્ષારોપણના અને એક આજ શૈક્ષણિક કીટના વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. એમાં ચોવીસ તારીખે ચરાડવા મુકામે ચારસો વૃક્ષોનું વૃક્ષારોપણ અને આજે જે છે એ એકસો ને પાંચ જે પાંચ નંબરની શાળાના વિદ્યાર્થીઓ છે, જે સેવા વસ્તીની શાળા છે, એની અંદર એકસો પાંચ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, જેમાં એક દફતર, પેડ, બે ચોપડા, પેન્સિલ કીટ અને બોલ પેન, આટલી વસ્તુ અને કંપાસ બોક્સ, આટલી વસ્તુ આપણે અર્પણ કરવાની છે. અને બે દિવસ પછી એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ વિશ્વ હિન્દુ પરિષદનું જે ષષ્ઠી પૂર્તિ વર્ષ ચાલે છે, એ ષષ્ઠી પૂર્તિ વર્ષના અનુલક્ષીને સાઠ વૃક્ષોનું વૃક્ષારોપણનો કાર્યક્રમ શક્તિનગર મુકામે કરવામાં આવશે અને એની બે કાર્યકર્તાએ સાઠે સાઠ વૃક્ષ ઉછરે એની તમામ જવાબદારી અલ્પેશભાઈ પટેલ અને કિરણભાઈ પંડ્યા એ ઉપાડેલી છે અને સાઠ વર્ષ વૃક્ષ જ્યાં સુધી ઉછરે નહીં તેની તમામ જવાબદારી તે કાર્યકર્તા કરવાના છે. તો ભારત વર્ષની અંદર જે આ કાર્યક્રમ ચાલે છે એની અંદર હળવદ પ્રખંડની અંદર આ ત્રણ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી.
રમેશ ઠાકોર, હળવદ.